એક સુંદર ગામ હતું. ગામમાં પટેલ, ઠાકોર, રજપૂત, બ્રાહ્મણોની ઘણી બધી વસ્તી રહેતી હતી. આ જ ગામમાં થોડાક કોળીઓના પણ ઘર હતા. ગામમાં બધા સુખ શાંતિથી સંપીને રહેતા હતા. પણ એક વખતની વાત છે, આ ગામમાં એક લાંબો દુકાળ પડ્યો. આ ગામમાં એક કોળી રહેતો હતો. મોટા લોકોને તો ઠીક કે એમના ઘરે અનાજની કોઠીઓ ભરેલી જ પડી રહે છે, પણ ગરીબ કોળી મજૂરી કરીને રોટલા રળવાવાળો હતો. એ પટેલના ખેતરોમાં કામ કરતો, અનાજ ઝૂડવાનું કામ કરતો, પાકની કાપણી કરવા જતો, ઠાકોરના ઘરે લાકડા ફાડવા જતો, બ્રાહ્મણોની ગાય માટે ગામના વાડામાં જઈ લીલું ઘાસ કાપી લાવતો. એવી બધી મજૂરી કરી એ પોતાના પરિવારનો રોટલો પૂરો કરતો હતો. દુકાળનો સમય હતો એટલે ખેતરો સૂકા પડ્યા હતા. ખેતરમાં વળી કામ શું હોય તે પટેલ એમને મજૂરી માટે બોલાવે. ચારે બાજુ સૂકું હોવાથી લીલો ઘાસચારો કાપવા માટે પણ પંડિતજી ક્યાંથી એને મજૂરી આપવાના? એની પરિસ્થિતિ કથળવા લાગી અને આજે તો એવો દિવસ આવી ગયો કે એ ચાર ટકનો ભૂખો હતો. થોડાક દિવસ તો ગામ લોકોએ એને ઉછેનો લોટ અને રોટલા આપ્યા, પણ રોજ તો કોણ દરકાર કરે? ગામના પાદરે એક ભોળેનાથનું મંદિર હતું. ગામના બધા ભાવિ ભક્તો એ મંદિરમાં ભોળેનાથના દર્શન કરવા જતા અને વાર તહેવારે પ્રસાદ પણ કરતા. કોળી એક દિવસ પ્રસાદની આશાએથી મંદિરની બહાર જઈ બેઠો. આવતા જતા એક બે ભાવિ ભક્તોએ તેને પ્રસાદ પણ આપ્યો. રોજ તો મહાદેવને પણ લાડવા ક્યાંથી હોય તે કોળીને પ્રસાદ મળે. એક દિવસ કોળી મંદિરની બહાર ઉદાસ બેઠો હતો ત્યારે એને જોયું કે ભગવાન ભોળેનાથના મંદિરની અંદર જે શિવલિંગ છે એ શિવલિંગની ઉપર એક સુંદર ચાંદીનો ઝુમ્મર બાંધેલો છે. 2 દિવસનો ભૂખ્યો કોળી હતો એટલે ભૂખ શું ન કરાવે? એટલે ગરીબ કોળીના મનમાં એ ઝુમ્મરને ચોરી લેવાનો વિચાર આવ્યો. પણ કોળી ભગવાન શિવનો ભક્ત હતો એટલે મનમાં વિચાર્યું, ના ના, હું મારા ભગવાનના દરબારમાં જ ચોરી કરું? એને મન માર્યું અને એ તરફડિયા કરતો ઘરની તરફ જવા લાગ્યો. ઘરે જઈને જોયું તો તેના છોકરા ભૂખથી વિલખી રહ્યા હતા. તેના ઘરડા મા બાપ સૂતા હતા. એમના ડોળા બહાર આવી ગયા હતા, પેટ ઊંડા જતા રહ્યા હતા. ગરીબ કોળીથી પોતાના ઘરની આવી દશા ના જોવાઈ અને તે ફરીથી ભગવાન ભોળેનાથના મંદિર તરફ જવા લાગ્યો. જતો જતો એ મનમાં વિચારવા લાગ્યો, ભગવાન ભોળેનાથને ચાંદીનો ઝુમ્મર શું કરવો છે? એમને તો રોજ શેઠિયા, પટેલ અને ઠાકોર આવી ચૂરમાના લાડુ ધરી જાય છે.
ભગવાન ભોળેનાથ રોજ ચૂરમાના લાડુ ખાય છે, પણ મારો વિચાર એમને ક્યારેય નથી કર્યો કે હું 4 દિવસથી ભૂખ્યો છું. આવા મનમાં વિચારો કરતા કરતા મંદિરની અંદર એ ગયો. મંદિરની આજુબાજુ કોઈ હતું નહીં, એટલે એ ભગવાન ભોળેનાથને પ્રાર્થના કરવા લાગ્યો, હે પ્રભુ, મને માફ કરજો, પણ તમે તો રોજ ચૂરમાના લાડુ જમો છો અને હું 4 દિવસથી ભૂખ્યો છું, એટલે આજે આ તમારું ચાંદીનું ઝુમ્મર લઈ જાઉં છું. એને વેચીને હું થોડુંક અનાજ ખરીદી લઈશ. પણ હા, તમે તાંડવ ના કરતા. જ્યારે મારી પરિસ્થિતિ સુધરી જશે ત્યારે હું તમારું આ ચાંદીનું ઝુમ્મર કરાવીને આપી દઈશ. કોળી આટલું કહીએ ઝુમ્મરને લેવા માટે હાથ લંબાવવા લાગ્યો, પણ ઝુમ્મર થોડું ઊંચે બાંધેલું હતું, એમ કંઈ ઊભા ઊભા લેવાય તેમ નહોતું. એટલે કોળીએ વિચાર કર્યો કે લાવને આ ભગવાન શંકરના શિવલિંગ ઉપર ચડી જાઉં. આમ વિચાર કરી કોળી ભગવાન ભોળેનાથના શિવલિંગ ઉપર ચડી એ ઝુમ્મરને લેવા લાગ્યો. ત્યારે સ્વર્ગમાં બેઠા દેવતાઓના સિંહાસન જાણે હલવા માંડ્યા. બધા દેવતા જોઈ રહ્યા છે કે એક નીચી જાતિનો કોળી ભગવાન શંકરના શિવલિંગ ઉપર ચડી ગયો છે. હવે તો ભગવાન શિવ તાંડવ કરશે અને ધરતીનો નાશ કરી દેશે. બધા દેવતાઓ સ્વર્ગમાં બીકના માર્યા ભેગા થઈને જોવા લાગે છે કે હવે શું થશે. નારાયણ નારાયણ કરતા નારદ મુનિ ભગવાન શંકરની પાસે કૈલાસમાં જાય છે. ત્યારે ભગવાન શંકર તો અંતર્ધ્યાનમાં બેઠા હસી રહ્યા છે. નારદ મુનિ કહે છે, ભોળેનાથ, આખું સ્વર્ગ ભયભીત બનીને બેઠું છે અને તમે હસી રહ્યા છો. ભોળેનાથે કહ્યું, હા નારદ મુનિ, હું આ ભોળા ભક્તની ભક્તિથી બહુ જ પ્રસન્ન છું. નારદ મુનિ બોલી ઉઠ્યા, પણ ભગવાન, એ દુષ્ટ તમારા શિવલિંગ ઉપર ચડી ગયો છે. ભોળેનાથે કહ્યું, અરે નારદ મુનિ, ગામના દરેક લોકો મને પાણી ચડાવે છે, બીલીપત્ર ચડાવે છે, દૂધ ચડાવે છે અને કોઈક લાડવા પણ ધરાવે છે, પણ આ મારો ગરીબ ભક્ત તો પૂરેપૂરો મારા ઉપર ચડી ગયો છે, તો શું મારે તેની ભક્તિથી પ્રસન્ન ન થવું જોઈએ? આટલું કહી ભગવાન ભોળેનાથ પેલા કોળીની સામે સાક્ષાત પ્રગટ થાય છે અને તેને સુખ સંપત્તિનું વરદાન આપી કૈલાસ પર પાછા આવી જાય છે. કોળી પોતાના ઘરે જાય છે તો એના ઘરે અનાજના કોઠાર ભરેલા પડ્યા હોય છે અને થોડાક જ વખતમાં ગાજવીજ સાથે મુસળધાર વરસાદ વરસવા લાગે છે. ગામમાં ચારે બાજુ ખુશીનું વાતાવરણ ઊભું થાય છે. આ બાજુ સ્વર્ગમાં બધા દેવતાઓ ભગવાન શંકરની જય, ભોળેનાથની જય એમ કહીને તેમના પર ફૂલની વર્ષા કરે છે. ત્યારે નારદ મુનિ કહે છે, ભગવાન ભોળેનાથ તો સાચે જ ભોળા છે અને ભક્તિના ભૂખા છે.
એકવાર ધર્મરાજ અને માતા લક્ષ્મીએ માણસોની પરીક્ષા લેવા માટે ચોમાસાના વખતમાં એક વરસતા મુસળધાર વરસાદની સાંજે બહુ જ વૃદ્ધ પુરુષ અને વૃદ્ધાનું રૂપ ધારણ કરીને પૃથ્વીલોક પર આવ્યા. નગરના એક ધનવાન શેઠના દરવાજા પર જઈને ધર્મરાજ અને માતા લક્ષ્મી દરવાજો ખટખટાવવા લાગ્યા. દરવાજો ખોલીને શેઠજીએ તેમને જોયા ત્યારે તેઓ ગુસ્સે થઈને બોલ્યા, કાદવથી ખરડાયેલા તમારા પગે આખા આંગણામાં કીચડ ફેલાવી દીધું છે, માટે તમે અહીંથી હમણાં જ જતા રહો. વૃદ્ધ ડોશી કે જે સાક્ષાત માતા લક્ષ્મી હતા એમને ગીડગીડાઈને કહ્યું, શેઠજી, અમે આ વરસતા વરસાદમાં બીજે ક્યાં જઈશું? ઠંડીથી અમારા પ્રાણ નીકળી રહ્યા છે. અમને તમારા ઘરના એક ખૂણામાં રહેવા ભરની જગ્યા આપી દો. પરંતુ શેઠે તો પોતાનો દરવાજો બંધ કરી દીધો. માતા લક્ષ્મી અને ધર્મરાજને વીજળીના પ્રકાશમાં શેઠના ઘરની પાસે જ એક તૂટેલું ફૂટેલું ઘર દેખાયું. તેના તૂટેલા દરવાજામાંથી દીવડાની પ્રકાશની એક કિરણ દેખાઈ રહી હતી. ડોસાએ ડોશીને કહ્યું, ચાલો આપણે એ ઘરમાં આશ્રય માગી જોઈએ. ડોશીના વેશમાં આવેલા લક્ષ્મી માતાએ કહ્યું, જ્યારે આટલા મોટા શેઠે પોતાના ઘરમાં આપણને આશરો આપ્યો નથી તો આ ગરીબ શું આપશે? અને જો રહેવા માટે જગ્યા મળી પણ જાય તો રાતભર આ ભીંજાયેલા કપડામાં ઓઢવા અને બિછાણા વગર પ્રાણ જ નીકળી જશે. ધર્મદેવ બોલ્યા, કંઈ પણ હોય પણ મારાથી હવે વધારે ચાલી નહીં શકાય. અને ધર્મદેવ આગળ વધ્યા અને દરવાજો ખખડાવ્યો. થોડીક જ વારમાં હાથમાં દીવો લઈને એક બાઈએ આવી દરવાજો ખોલ્યો. એ બાઈએ મેલી અને ફાટેલી એક ધોતી પહેરેલી હતી. ડોસા ડોશીની આવી દશા જોઈ પેલી બાઈ કરુણાભર્યા સ્વરમાં બોલી, હાય હાય બાબા, તમે આટલી અંધારી રાતમાં ક્યાં ભટકી રહ્યા છો? આવો આવો, તરત ઘરની અંદર આવી જાઓ. ગરીબ બાઈ તેમને ટેકો આપીને અંધારામાં પોતાના ઓરડામાં લઈ ગઈ. ઓરડામાં બે બસ તૂટેલા ફૂટેલા ખાટલા પડ્યા હતા. તેમાંથી એક ખાટલાને ખાલી કરી ગરીબ બાઈએ ખાટલા પર બેસવા માટે કહ્યું. ડોસા ડોશીના કપડામાંથી પાણી નીતરી રહ્યું હતું અને એનાથી ઓરડો ભીનો થઈ રહ્યો હતો. પણ પેલી ગરીબ બાઈને એની કંઈ પણ ચિંતા નહોતી. ગરીબ સ્ત્રીએ તો જલ્દી જલ્દી તાપણામાં આગ જળાવી અને પછી બંને ડોસા ડોશીને આગની નજીક બેસી આગ શેકવા માટે કહ્યું. પછી માળિયામાંથી એક જૂની પેટી નીચે ઉતારી એમાંથી જૂના પણ ધોયેલા કપડાં લાવીને બોલી, બાબા, તમે તમારા ભીના કપડાં ઉતારી આને પહેરી લો. હું શું કરું? હું બહુ જ ગરીબ છું, માટે આ બે જોડી કપડામાં જ ગુજારો કરું છું. તમારા કપડાને હમણાં જ હું સૂકવી દઉં છું. ડોસા ડોશીએ કપડાં બદલ્યા અને પછી ગરીબબાઈ રસોડામાં જઈને બે પિત્તળની નાની નાની થાળીમાં ચીલની ભાજી, જેને હિન્દીમાં બથુઆનું શાક કહેવાય છે, એ બથુઆનું શાક અને બાજરીનો રોટલો લઈને આવી. માતાજી, તેને વૃદ્ધા તરફ જોઈને કહ્યું, આજ મારા ઘરમાં આજ ભગવાનનો પ્રસાદ છે. મને બહુ દુઃખ છે કે ઘરમાં ન તો ઘી છે, ન તો દૂધ અને નથી ચીની. કંઈ વાંધો નહીં દીકરી, અમને તો આ ભોજન ખૂબ સ્વાદિષ્ટ લાગી રહ્યું છે, તેમને ખાતા ખાતા કહ્યું. થોડીક જ વારમાં તે બાઈનો પતિ પણ આવી ગયો. એ બિચારો પણ રોજગારની શોધમાં આખો દિવસ ભટકીને હવે થાકેલો પાછો ફર્યો હતો. બાઈએ મહેમાનોને ભોજન ખવડાવી દીધું છે એ વાત તેને છુપકેથી દરવાજા પર જ તેના પતિને કહી દીધી હતી. ગરીબ સ્ત્રીની વાત સાંભળી તેનો પતિ પણ ખૂબ રાજી થયો. વૃદ્ધ અને વૃદ્ધાને લાકડાનો ખાટલો સૂવા માટે આપ્યો. પતિ પત્નીએ તેમની પથારી પણ ડોસા ડોસીને સૂવા માટે આપી દીધી અને એ બંને જણા ફાટેલી ચાદર ઓઢીને જમીન પર સૂઈ ગયા. વહેલી સવારે અંધારામાં જ્યારે વરસાદ બંધ થઈ ગયો ત્યારે તે ડોસો અને ડોસી જવા લાગ્યા. ગરીબ બાઈએ સૂર્ય ઉગે ત્યાં સુધી તેમને રોકાવા માટે વિનંતી કરી. પછી ઘરમાં જે ચાર દાણા વધ્યા હતા તેમને પીસી આટો બાંધી રોટલીઓ બનાવી અને તેમને સાથે બાંધી આપી અને કહ્યું, માતા, અમે ગરીબ છીએ, આથી જેવી સેવા કરવી જોઈતી હતી તેવી કરી શક્યા નથી. આશા છે કે તમે મને માફ કરી દેશો. ડોશીના વેશમાં આવેલા માતા લક્ષ્મીએ કહ્યું, દીકરી, તે અમારી ખૂબ સેવા કરી છે, એનું ફળ તને ભગવાન જરૂરથી આપશે અને આજે તું જે કામ કરીશ એ સાંજ સુધી કરતી રહીશ. જ્યારે તેઓ ગયા ત્યારે ગરીબ બાઈને પોતાની બથુઆની હાંડી સાફ કરવાની યાદ આવી. રસોડામાં જઈ તેને હાંડી જોઈ તો એને આશ્ચર્યનો પાર ન રહ્યો, કારણ કે હાંડી આખી સોનાની મહોરથી ભરેલી પડી હતી. ગરીબ બાઈ તો સોનાની મહોર જોઈને રાજી રાજી થઈ ગઈ. ગરીબ બાઈએ એક કપડું પાથર્યું અને હાંડીને એ કપડા ઉપર ઉલટવા માંડી તો હાંડી ફરીથી સોનાની મહોરથી ભરાઈ ગઈ. એક પછી એમ સોનાની મહોરોને એ ઉલટતી અને હાંડીમાં બીજી ભરાઈ જતી. સાંજ પડતા સુધી બસ આખો દિવસ આ જ ક્રમ ચાલ્યો. હવે તેમની પાસે ઘણી બધી સોનાની મહોર થઈ ગઈ હતી. ગરીબબાઈનો પતિ બજારમાં ગયો અને તેણે સોનાની મહોરો વેચી દીધી. એમાંથી એમને રોજીરોટી કમાવવા માટે એક ખેતર ખરીદી લીધું, એક સુંદર બળદની જોડ ખરીદી લીધી, રહેવા માટે ઘર બનાવ્યું, નવા કપડાં લીધા, થોડીક મીઠાઈ ખરીદી. એમ માતા લક્ષ્મીની કૃપાથી ગરીબબાઈ અને તેનો પતિ હવે સુખેથી રહેવા લાગ્યા.
પેલા શેઠે જ્યારે સાંભળ્યું કે તેનો ગરીબ પડોશી રાતોરાત ધનવાન બની ગયો છે, ત્યારે શેઠાણી પેલી ગરીબ બાઈ પાસે ગઈ અને તેઓ ધનવાન કેવી રીતે બની ગયા એના વિશે પૂછવા લાગી. ગરીબ બાઈ તો બિચારી બહુ જ ભોળી હતી. એને તો એ રાતની આખી વાત શેઠાણીને કહી સંભળાવી. હવે તો આ શેઠ અને શેઠાણીને બસ દિવસ અને રાત એક જ ચિંતા રહેવા લાગી કે ગમે તે રીતે એ કરામતી ડોસો અને ડોસી એમને મળી જાય તો તેઓ પણ હાંડી ભરીને સોના મહોર મેળવી શકોત. દેવતા તો ઈચ્છા કરતા જ મનુષ્યના મનની વાત જાણી લે છે. એક રાતે જ્યારે મુસળધાર વરસાદ વરસી રહ્યો હતો અને આકાશમાંથી કરા પડી રહ્યા હતા, એવા સમય પેલા ડોસી ડોસાએ શેઠજીના દરવાજે આવી પહોંચ્યા અને શેઠજીના ઘરનો દરવાજો ખખડાવવા માંડ્યો. દરવાજા પર ખટખટ સાંભળતા જ શેઠે દરવાજા તરફ ગયા અને વીજળીના પ્રકાશમાં જોયું તો એ જ કરામતી ડોસો અને ડોસી હતા. શેઠજી તો જલ્દી જલ્દી પોતાની સ્ત્રીને એમને ઘરની અંદર લાવવા માટે કહ્યું. ઘરમાં ચારે તરફ અંધારું કરી શેઠાણી માટીનો એક દીવો લઈ બહાર આવ્યા અને જૂઠી મમતા બતાવતા કહ્યું, હાય હાય બાબા, તમે આટલી રાત્રે ક્યાં ભટકી રહ્યા છો? આવો મારા ઘરની અંદર આવી જાઓ. અને પછી ઘરમાં પડેલા એક તૂટેલા ફૂટેલા ખાટલા ઉપર તેમને બેસાડ્યા. ઘરમાં ઘણાય ગરમ કપડાં હોવા છતાં એ ક્યાંકથી માગીને બે જોડી ફાટેલા મેલા કપડાં લઈ આવી અને બોલી, બાબા, અમારા ઘરમાં આ જ કપડાં છે. પછી શેઠાણીએ ડોસા ડોસીને પૂછ્યા વગર જ ઘરની સૌથી જૂની અને ઘસાયેલી બે થાળીમાં બાજરીનો રોટલો અને બથુઆનું શાક લઈ આવી. પછી ઓઢવા માટે બે ફાટેલા ધાબળા ક્યાંકથી માગીને લઈ આવી. પછી શેઠ અને શેઠાણી પણ એ જ ઓરડામાં સુવાળા ગાદલા પાથરીને જમીન પર સૂઈ ગયા. સવારે શેઠાણીએ થોડાક લોટની રોટલી બનાવી એમને સાથે ભાથું બાંધી આપ્યું અને કહ્યું, માતા, અમે ખૂબ જ ગરીબ છીએ. અમે તમારી બરાબર સેવા ન કરી શક્યા. તમે અમને માફ કરી દેજો. ડોશીએ કહ્યું, દીકરી, જેવી સેવા તે અમારી કરી છે એવું જ ફળ ભગવાન તને આપશે. અને હા, આજે તું જે પણ કામ કરીશ એ સાંજ સુધી કરતી રહીશ. એ લોકો ગયા એટલે શેઠ અને શેઠાણી ઝઘડવા લાગ્યા. શેઠ કહે કે બથુઆની હાંડી હું ખોલીશ અને શેઠાણી કહે કે હું ખોલીશ. ત્યારે થાકીને બંને જણા એક સાથે હાંડીને પકડી અને ખેંચતાણમાં હાંડી તૂટી ગઈ. આખા ઓરડામાં બથુઆનું શાક વિખેરાઈ ગયું. શેઠાણી સાવરણી લઈ આવી અને ઓરડાને સાફ કરવા લાગી. શેઠાણી જ્યારે ઓરડાને વાળી જુડી સાફ કરી રહેતી ત્યારે ફરીથી બથુઆનું શાક આખા ઓરડામાં વિખેરાઈ જતું. આમ સાંજ સુધી શેઠાણી સફાઈ જ કરતી રહી. જેવી જેની નિયત હોય એવું જ ફળ ભગવાન બધાને આપે છે. એક વારની વાત છે, એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો.
જ્યારે ભાદરવો મહિનો આવ્યો ત્યારે ગામના દરેક લોકોએ માતા પાર્વતીની મૂર્તિ ખરીદી પોતાના ઘરમાં લાવી, કારણ કે કહેવાય છે કે શ્રાવણ મહિના કરતાં ભગવાન શંકર અને માતા પાર્વતીને ભાદરવો મહિનો બહુ જ પ્રિય છે. ગામની સ્ત્રીઓ તો શેરીએ શેરીએ ફરતી અને માતા પાર્વતીના ગીત ગાવા શરૂ કરી દીધા હતા. ત્યારે પેલા ગરીબ બ્રાહ્મણના છોકરાઓએ આ બધું જોયું ત્યારે તેઓ બધા એમની મા પાસે ગયા અને કહ્યું, માં, અમને પણ માતા પાર્વતીની નાની નાની મૂર્તિઓ લાવી આપો. ગરીબ બ્રાહ્મણની પત્ની બોલી, આપણે આપણા ઘરમાં પાર્વતીજીની મૂર્તિ ન લાવી શકીએ. જો આપણે માતા પાર્વતીની મૂર્તિ આપણા ઘરમાં લાવીએ તો દરરોજ માતાજીને કંઈક ને કંઈક ભોગ ધરાવવો પડે અને આપણા ઘરમાં એમને ભોગ ચડાવવા માટે કંઈ પણ નથી. તમે તમારા પિતાની પાસે જાઓ અને તમારા પિતાને કહો કે બજારમાં જઈ થોડુંક અનાજ ખરીદીને લાવે. જો આપણા ઘરમાં થોડુંક અનાજ આવી જશે તો હું તમારા માટે માતા પાર્વતીની મૂર્તિ ખરીદી લાવીશ. બધા છોકરાઓ દોડતા દોડતા ગરીબ બ્રાહ્મણ પાસે ગયા અને કહ્યું, પિતાજી, માએ કહ્યું છે કે તમે બજારમાંથી અનાજ લાવી આપો તો મા અમને પાર્વતીજીની મૂર્તિ ખરીદી આપશે. ગરીબ બ્રાહ્મણે પોતાના ઘરમાં જઈને જોયું તો એના ઘરમાં જરા પણ અનાજ ન હતું અને ગરીબ બ્રાહ્મણની પાસે એટલા પૈસા પણ નહોતા કે બજારમાં જઈને થોડુંક અનાજ ખરીદી લાવે અને પોતાના છોકરાઓને સમજાવવા માટે ખૂબ કોશિશ કરી, પણ નાના બાળકો સમજ્યા નહીં. બાળકો તો માતા પાર્વતીની મૂર્તિ ઘરમાં લાવવા માટે જીદ કરવા લાગ્યા. ગરીબ બ્રાહ્મણ વિચારવા લાગ્યો કે હું મારા પરિવારના પેટ પૂરતું અનાજ પણ ખરીદીને લાવી શકતો નથી. હવે તો મારે ગામમાં ભિક્ષા માગવા માટે જવું પડશે, પણ મને તો ગામ લોકો ભિક્ષા પણ નથી આપતા. આવી જિંદગી કરતાં તો મરવું સારું છે. બ્રાહ્મણ મરવાનો ઈરાદો કરી ઘરેથી નીકળ્યો અને ગામના પાદરે તળાવે પહોંચ્યો. તળાવમાં પડી મરવાનો મનસૂબો એને કરી રાખ્યો હતો. એ તળાવની પાળે એક વૃક્ષની નીચે ઊભો હતો ત્યારે એક ડોશી તેને મળી. ડોશીએ તેને તળાવ પર આવવાનું કારણ પૂછ્યું. ગરીબ બ્રાહ્મણે બધી મુસીબત ડોશીને કહી સંભળાવી. ડોશીએ ગરીબ બ્રાહ્મણને ઘણો સમજાવ્યો અને ઘરે પાછા જવા માટે કહ્યું. ગરીબ બ્રાહ્મણ ડોશીને લઈ પોતાના ઘરે આવ્યો. બ્રાહ્મણની પત્ની દરવાજો ખોલવા બહાર આવી અને ડોશીને જોઈને પૂછ્યું, આ કોણ છે? ગરીબ બ્રાહ્મણ પોતાના પત્નીથી મરવાની વાત છાની રાખવા માંગતો હતો એટલે એને કહ્યું, આ મારા દાદી છે. બ્રાહ્મણની વાત સાંભળી તેની પત્નીએ ગરીબ ડોશીનું સ્વાગત કર્યું અને ઘરની અંદર લઈ ગઈ. જ્યારે ડોશી ઘરની અંદર આરામથી ખાટલા ઉપર બેઠી હતી ત્યારે બ્રાહ્મણની પત્ની નિરાશ થઈને ઉઠી અને રસોડામાં ગઈ. બ્રાહ્મણની પત્નીને ખબર હતી કે ઘરમાં મુઠ્ઠી ભરીને પણ અનાજ નથી, છતાં પણ એને વિચાર્યું કે એકવાર જોઈ તો લઉં. પરંતુ તેને જોયું તો બધા વાસણ અનાજથી ભરેલા પડ્યા હતા. આ જોઈને તરત તેને બ્રાહ્મણને બોલાવ્યો અને બંને પતિ પત્ની અનાજથી ભરેલા વાસણો જોઈ બહુ જ રાજી થયા. બ્રાહ્મણની પત્નીએ થોડાક ચોખા એમાંથી લીધા અને તે ચોખા રાંધવા બેઠી. ઘરના બધા લોકોએ ઘણા દિવસ પછી પેટ ભરીને ભોજન કર્યું. પછી બધા રાજી થઈને સૂઈ ગયા. બીજે દિવસે સવારે વૃદ્ધાએ બ્રાહ્મણને કહ્યું, બેટા, જરા મારા માટે નાવાનું પાણી તૈયાર કરી દે અને મારા માટે બહુ સારું ભોજન બનાવજે. અને હા, આ બધું ઝડપથી કરજે, કોઈ બહાનું ના બનાવતો. બ્રાહ્મણ ઊભો થયો અને તે પોતાની પત્ની સાથે વૃદ્ધાનું નાહવા માટે પાણી ભરી લાવ્યો. પછી બહાર ભિક્ષા માગવા જવા લાગ્યો. પહેલાં જ્યારે તે બહાર જતો ત્યારે કોઈ પણ તેને ભિક્ષામાં કશું જ આપતા નહોતા, પરંતુ આ વખતે તો દરેક વ્યક્તિ તેને કંઈક ને કંઈક ભિક્ષામાં આપી રહ્યો હતો. અનાજ, ગોળ, પૈસા, ખોરાક વગેરે ઘણું બધું આપ્યું. આજે બ્રાહ્મણ ખૂબ ખુશ હતો. ખુશી ખુશી તે ઘરે પાછો આવ્યો. તેની પત્નીએ ખૂબ સારું ખાવાનું બનાવ્યું. બાળકોએ પણ તે દિવસે એટલું વધારે ખાવા ખાધું કે તેમના પેટ ઢોલ જેવા થઈ ગયા. પછી ડોશીએ બ્રાહ્મણને કહ્યું, મારે રાતના ખાવામાં ખીર ખાવી છે. બ્રાહ્મણ બોલ્યો, દાદીમા, મારા પાસે એટલું બધું દૂધ ક્યાં છે? ડોશીએ કહ્યું, તું કોઈ ચિંતાની વાત ન કર. તું જા અને તારા આંગણામાં જેટલા તારા મન કરે એટલા લાકડાના ખૂંટા ખોરીને આવ અને સાંજે જ્યારે તારા પશુ ઘરે પાછા આવે ત્યારે આખા ગામની ગાય અને ભેંસોને તેમના નામથી બોલાવજે. તેઓ તારી પાસે આવી જશે. તેમાંથી તું જેટલું ઈચ્છે તે ગાય અને ભેંસોને દોઈ લેજે. એટલું દૂધ મારે ખીર માટે પૂરતું રહેશે. બ્રાહ્મણે તેમ જ કર્યું જેમ વૃદ્ધાએ કહ્યું હતું. સાંજ સુધી તેને બકરીઓ અને ભેંસોને તેમના નામથી બોલાવવા માંડ્યો અને તે બધા દરેક દિશામાંથી તેના પાસે આવી ગયા અને તેમની પાછળ તેમના બચ્ચા અને બળદ પણ આવ્યા. અહીંયા સુધી કે બ્રાહ્મણનું આખું આંગણું પશુઓથી ભરાઈ ગયું. છતાં પણ ઘણી બધી બકરી, ગાય અને ભેંસો ઘરની બહાર જ ઊભી રહી, કારણ કે ઘરમાં તેમને ઊભા રહેવા માટે જગ્યા જ ખાલી નહોતી. તેમાંથી તેને ઘણી બધી ગાય અને ભેંસોનું દૂધ દોયું. પણ તે દિવસે જેવી ખીર બની તે એટલી બધી હતી કે જો કોઈ 1000 વર્ષ સુધી જીવતા રહે તો કોઈના ઘરે એટલી ખીર કદી પણ નહીં બની હોય. બાળકોએ તો એટલી બધી ખીર ખાધી કે ખાતા ખાતા થાકી ગયા. પછી તો એમનાથી હલી પણ શકાતું ન હતું, એટલે બધા સૂઈ ગયા. પરંતુ તે સાંજે વૃદ્ધાએ કહ્યું, હવે મને મારા ઘરે મૂકવા આવ બેટા, હવે મારે મારા ઘરે જવું છે. બ્રાહ્મણ બોલ્યો, પણ દાદી, હું તમને તમારા ઘરે કેવી રીતે મૂકવા આવી શકું? કેમ કે તમે જ છો જેના લીધે મારી આટલી સારી કિસ્મત આવી છે. જો તમે જતા રહેશો તો મારી આ સારી કિસ્મત પણ જતી રહેશે. વૃદ્ધ ડોશીએ કહ્યું, તું ડરીશ નહીં, કેમ કે હું પાર્વતી છું. હું તને આશીર્વાદ આપું છું કે તારી આ શુભ કિસ્મત ક્યારેય તને છોડીને નહીં જાય. તેથી તું હવે મને મારા ઘરે મૂકવા આવ. બ્રાહ્મણે જવાબ આપ્યો, હું માત્ર મારી કિસ્મતને રાખવા જ નથી માગતો, પરંતુ તેને વધારવા પણ ઈચ્છું છું. બ્રાહ્મણની વાત સાંભળી માતા પાર્વતીએ કહ્યું, જો તું મારી સાથે આવીશ તો હું તને થોડીક રેતી આપીશ, જેથી તું ઘરે પાછો આવી આખા ઘરમાં વિખેરી નાખજે. તારા ઘરના વાસણોમાં, આંગણામાં, ઓરડામાં બધે વિખેરી નાખજે. ત્યાર પછી તારી ખુશકિસ્મત જેટલી પણ છે એટલાથી ઓછી ક્યારેય નહીં થાય. માતા પાર્વતીની આવી વાતો સાંભળી બ્રાહ્મણને સંતોષ થયો અને ત્યાર પછી તેને ડોશીની પૂજા કરી અને તેને સાથે લઈને ગામના તળાવ તરફ ચાલ્યો. પરંતુ થોડું જ ચાલ્યા પછી અચાનક પેલી ડોશી ત્યાંથી ગાયબ થઈ ગઈ. જ્યારે બ્રાહ્મણ ઘરે પાછો આવ્યો ત્યારે માતા પાર્વતીએ આપેલી રેતી એને આખા ઘરમાં વિખેરી દીધી. જ્યારે તે જોવે છે કે ઓરડામાં બધા જ વાસણો અનાજથી ભરેલા છે, ઓરડામાં પૈસાથી ભરેલી એક પેટી પડી છે. આ માતા પાર્વતીની કૃપાથી એક ગરીબ બ્રાહ્મણની પરિસ્થિતિ સુધરી ગઈ અને તેનું સદભાગ્ય હંમેશા તેની સાથે જ રહેવા લાગ્યું.